નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એમએસ રહસ્ય યુટ્યુબ ચેનલમાં. આ દુનિયામાં અમુક વાતો એવી છે જેના પર વિશ્વાસ કરવો ખૂબ અઘરો છે, જેવો કે પુનર્જન્મ અને ટાઈમ ટ્રાવેલિંગ. તો આ વિડીયોમાં આપણે વાત કરીશું ટાઈમ ટ્રાવેલિંગ, એક એવું મશીન જેનાથી આપણે ઘણા વર્ષો આગળ અને ઘણા વર્ષો પાછળ જઈ શકીએ છે. શું આ વસ્તુ શક્ય છે? તો ચાલો જાણીએ આના પર બનેલી એક ઘટના. વર્ષ 2006માં યુક્રેનમાં, જે યુરોપ ખંડમાં આવેલો દેશ છે, ત્યાં કંઈક એવી ઘટના બને કે પોલીસ દ્વારા એક વ્યક્તિને ધરપકડ કરવામાં આવી. આ વ્યક્તિ એવો દાવો કરે છે કે હું 1958માંથી 2006માં આવ્યો છું અને 2050માં પણ ગયો છું. આમાં સૌથી મોટું આશ્ચર્ય એ હતું કે તેમની પાસે 1950ના દાયકાના સોવિયત સંઘના દસ્તાવેજ હતા, જેમાં તેની ઉંમર 25 વર્ષ જણાવવામાં આવી હતી. હવે આમાં વિચારવા જેવી વાત એ હતી કે જો એ વ્યક્તિ ખોટું બોલતો હોય તો 2006માં જે સમયે પોલીસ જોડે વાત કરી રહ્યો હતો ત્યારે પણ એની ઉંમર વધારે લાગતી ન હતી, લગભગ 25 કે 26 જ લાગતી હતી. તો એ વ્યક્તિ ખોટું બોલતો હોય તો એ સમયે એની ઉંમર 25 વર્ષની જગ્યા કંઈક વધારે 70 કે 80 વર્ષ હોવી જોઈએ. તેની ગર્લફ્રેન્ડ પાસે વર્ષ 2050માં એટલે કે ભવિષ્યમાં લીધેલા બંનેના ફોટોગ્રાફ્સ પણ હતા. આ તેણીને તેના બોયફ્રેન્ડ પોનોમારેન્કો દ્વારા મોકલવામાં આવ્યા હતા. આ કિસ્સામાં ઘણા લોકો કહે છે કે તેણે બે વખત સમયની મુસાફરી કરી હતી. એકવાર તે 2006માં અને બીજી વખત 2050માં આવ્યો હતો, કારણ કે તેણે 2050માં તેની ગર્લફ્રેન્ડને કિવની તસવીરો પણ મોકલી હતી. પરંતુ એક યુટ્યુબરે આ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરી. જો કે તેને એવી કોઈ માહિતી મળી ન હતી જે સાબિત કરી શકે કે ટાઈમ ટ્રાવેલની આ ઘટના ખોટી છે પર આધારિત છે. જો તમારે આ ઘટના વિશે માહિતી જોતી હોય તો તમે ગૂગલ પર સર્ચ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.